નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. રાજનીતિની રમતો વચ્ચે રાજકારણીઓના રમૂજી વિડીયો સામે આવતા જ હોય છે. આજે ફરી એકવાર આવો જ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં સીઆર પાટીલે પોતાની પત્ની વિશે એવું કંઈક બોલી નાખ્યું છે કે આ બાદ સભામાં બેઠેલા દરેક વ્યક્તિ ખડખડ હસવા લાગ્યા હતા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ નવસારીના ચીખલી ખાતે પહોંચ્યા હતા. ચીખલી ક્રિકેટ ગ્રાઉન્ડમાં સવારે અગિયાર કલાકે યોજાયેલા હલ્દી કંકુ કાર્યક્રમમાં તેમણે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં તેઓ રમૂજી અંદાજમાં જોવા મળ્યા હતા, જ્યાં તેઓએ કાર્યક્રમમાં સંબોધન કરતા પત્ની ગંગાબેનનું નામ પણ લેવાનું ચૂક્યા નતા અને આ સાથે જ તેમનું કહેવું પડ્યું હતું કે નામ તો લેવું પડે, નહીં તો શું થાય સમજો તો ખરા. શરૂઆતમાં હળવી રમૂજ કરીને સંબોધનની શરૂઆત કરી હતી. ત્યારે જુઓ સીઆર પાટીલે પોતાની પત્ની પર શું બોલ્યા છે.
પત્ની ગંગાબેન નામ નહીં લઈએ તો શું થાય? ઘરે છે ઝઘડો.
મહત્વનું છે કે આ કાર્યક્રમમાં પોતાની પત્ની પર મજાક તો કરી, પણ ગંગાબેનને ક્યાંક ને ક્યાંક નથી ગમ્યું, જે તેમના ચહેરા પરથી જ જોતા ખબર પડી જાય છે. જો કે આ પહેલી વાર નથી જ્યાં તેઓએ પોતાની પત્ની પર આવી રીતના કટાક્ષ કર્યો હોય, અને પહેલા પણ તેઓએ પોતાની પત્ની પર રમૂજ કરી છે. ત્યારે એ વિડીયો પણ તમને બતાવી દઉં કે જ્યાં તેઓએ પોતાની પત્ની ઉપર બોલ્યા છે કે પોતે પોતાની પત્નીથી ડરે છે. જુઓ આ વિડીયો.
એમના પત્નીને સ્ટેજ પર નહીં આવવા દીધા, ગભરાય છે. આમ તો બધા જ ગભરાય છે કે નહીં? પત્નીથી બધા ગભરાય કે નહીં? જે નહીં ગભરાતો તો હાથ ઊંચો કરો. ખરેખર અમારા મુખ્યમંત્રીને મેં ગભરાતા જોયા છે, હું પોતે ગભરાઉં છું. તમે ક્યાં તમારું ચાલવાનું છે ઘરમાં?
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.